નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. આગળ વાત કરીએ કેશોદની, તો કેશોદની બજારોમાં રક્ષાબંધન નજીક આવતા રાખડીઓનું આકર્ષણ જોવા મળ્યું છે. ઓમ અને રૂદ્રાક્ષવાળી રાખડીઓ વધુ પ્રચલિત, બજારમાં જામ્યો છે ખરીદીનો માહોલ. ત્યારે 10 રૂપિયાથી લઈને 800 રૂપિયા સુધીની કિંમતની રાખડીઓ કેશોદની બજારમાં વેચાણ થઈ રહ્યું છે. રક્ષાબંધનનો તહેવાર નજીક છે ત્યારે રક્ષાબંધનના પવિત્ર તહેવારને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે બજારમાંથી અવનવી રાખડીઓની ધૂમ ખરીદી થઈ રહી છે. જેમાં ખાસ કરીને મોતીવાળી, ડાયમંડવાળી, ક્રિસ્ટલવાળી, દોરી વર્કવાળી અને સ્વસ્તિકવાળી, ગણેશજીવાળી અવનવી રાખડીઓ બજારમાં આવી છે. તેમાંય આ વર્ષે ફોટાવાળી રાખડીઓની વધુ ખરીદી થઈ રહી છે. રાખડીમાં ભાઈનો ફોટો અને ભાઈ બહેનનો ફોટો રાખી શકાય તેવી તેમજ દર વર્ષની જેમ આ વર્ષે બાળકોને પ્રિય એવી કાર્ટૂન કેરેક્ટરવાળી રાખડીઓ પણ બજારમાં આવી છે. ભાભી માટેની લુંબા રાખડીઓ અલગ અલગ ડિઝાઇનમાં આવી છે. ત્યારે શહેરના મોટાભાગના વિસ્તારોમાં મંડપો રાખડીના વેચાણ માટે બનાવાયા છે. આ ઉપરાંત ફેરી કરતી બહેનો પણ દરરોજ સવાર સાંજ વિવિધ વિસ્તારોમાં રાખડીઓ વેચવા જાય છે. તેની પાસે પ્રમાણમાં સસ્તી અને સારી રાખડીઓ મળી રહે છે. 10 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધીની રાખડીઓ છે, જ્યારે બજારમાં 10થી લઈને 700થી 800 સુધીની કિંમતો રાખડીઓ વેચાઈ રહી છે. હજુ રક્ષાબંધનની થોડા દિવસોની વાર હોય અને છેલ્લી ઘડીએ પણ રાખડીઓની પુષ્કળ ખરીદી થશે તેવો વેપારીઓનો મત છે. હિન્દુ સમાજમાં રાખડી બાંધવાની પરંપરા વર્ષો પુરાની છે, જે સદીઓથી ચાલતી આવી છે. એક સમય હતો જ્યારે બહેન તેમના ભાઈને ઊનનો કે કોઈ પણ સામાન્ય દોરો બાંધી રક્ષાબંધનની ઉજવણી કરતા હતા, પરંતુ સમય બદલાયો અને રક્ષાબંધનમાં રાખડીઓના સ્વરૂપો પણ બદલાતા ગયા. આજે બજારમાં જુદા જુદા પ્રકારની રાખડીઓ મળવા લાગી છે. હાલમાં બજારમાં મળી રહેલી રાખડીઓ કલકત્તી, ડાયમંડ, સુખડ, બ્રેસલેટ, મોટીવર્ક, રુદ્રાક્ષ, લુમડા રાખડી અને ભાભી રાખડી, અમેરિકન ડાયમંડ, સોનાની તેમજ ચાંદીની પટ્ટીવાળી રાખડી પણ માર્કેટમાં ઉપલબ્ધ છે. નાના ભૂલકાઓ માટે પણ આ વર્ષે ખાસ ડોરેમોન, છોટા ભીમ, એર્ગી બર્ડ, 3D રાખડી સહિત જુદા જુદા કાર્ટૂનવાળી રાખડીઓ ધૂમ મચાવી રહી છે.